પેસ્ટ કંટ્રોલ, birds net અને ખાસ કરીને કબૂતર જાળી શું કામે આજકાલ જરૂરી થઈ રહી છે? આજે આપણે છીએ ઓમકાર સર્વિસીસમાં અને આપણી સાથે છે ભગીરથસિંહ. કેમ છો ભગીરથસિંહ, મજામાં?
બસ મજામાં, કેમ છો તમે?
તો ભગીરથસિંહ, આપણા વ્યુઅર્સને આજે જણાવો કે એકચ્યુઅલમાં પેસ્ટ કંટ્રોલ શું કામે જરૂરી થઈ રહ્યું છે આજકાલ?
પેસ્ટ કંટ્રોલિંગ વિશે મારે વ્યુઅર્સને એટલું કહેવાનું કે પેસ્ટ કંટ્રોલિંગ ટર્મ જો તમે એને પ્રોપર એનાલાઇઝ કરો તો એ કંટ્રોલિંગ છે, એ કિલિંગ નથી. ઘણા બધા લોકો અત્યારે એવું સમજે છે કે પેસ્ટ કંટ્રોલિંગ એટલે કે ઇન્સેક્ટ્સને કિલ કરી નાખવા, ઇન્સેક્ટ્સને મારી નાખવા, તો એવું નથી. એનો હું તમને એક નાનકડું એક્ઝામ્પલ આપું, ઉદાહરણ જે કરીને કે તમે કોઈ જીવ હોય એની સ્પેસમાં ઘૂસી અને એને ડેમેજ કરો, એને નુકસાન પહોંચાડો તો એ કિલિંગ કહેવાય.
કિલિંગ કહેવાય, હા.
પણ આજે માની લ્યો કે તમારી ઉપર કોઈ અટેક કરશે તો તમે તમારું સેલ્ફ ડિફેન્સ કરશો, તો તમે એને કંટ્રોલ કરશો.
બરાબર. હમ
પેસ્ટ કંટ્રોલિંગની અંદર અમે એ જ કરીએ છીએ.
હમ
આપણી રેસિડેન્શિયલ પ્રોપર્ટી, આપણી પાસે જે કાંઈ પણ ઇન્ડસ્ટ્રીયલ પ્રોપર્ટીઝ છે કે જેની અંદર આપણે કોઈ પણ ફૂડનું સ્પેશિયલી મેન્યુફેક્ચરિંગ કરતા હોય, તો એની અંદર જ્યારે કોઈ ઇન્સેક્ટ્સ એન્ટર કરે તો એને આપણે કંટ્રોલ કરવા જરૂરી બની જાય છે, બટ because of આપણા હેલ્થના ડેમેજ ન થાય એના માટે.
હમ હમ બરાબર. હમ હમ કંટ્રોલ કરવા જરૂરી છે. હમ એના માટે.
તો આને કહેવાય પેસ્ટ કંટ્રોલિંગ આ ટીમ સિમ્પલ ટર્મ્સમાં.
હમ
અને એની અંદર અમે ઓમકારમાં અલગ અલગ સર્વિસીસ આપીએ છીએ, જેમ કે બર્ડ કંટ્રોલિંગ સર્વિસીસ છે, પ્રી કન્સ્ટ્રક્શન અને પોસ્ટ કન્સ્ટ્રક્શન ટર્માઇટની ટ્રીટમેન્ટ છે, અને એને સિવાય જનરલ પેસ્ટ મેનેજમેન્ટ જે જનરલી રેસિડેન્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ યુનિટ્સમાં હોય છે, ફૂડ પ્રોસેસિંગ યુનિટમાં, એમાં આપણે અલગ અલગ પેસ્ટને કંટ્રોલ કરતા હોઈએ છીએ.
હમ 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 બરાબર. હમ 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 ઓકે, જે કંટ્રોલ કરવાનું કામ છે એ કઈ રીતે થાય છે?
તો કંટ્રોલિંગમાં એવું છે સાહેબ કે પહેલાં તો હું તમને વર્ણવી દઉં કે આની જરૂર શું કામ છે, શું કામ અત્યારે લોકોને આની નીડ છે.
હમ નીડ છે, હા,
તો તમે જુઓ છો કે લોકો અત્યારે હેલ્થ પાછળ અવેરનેસ આવી ગઈ છે, ખાસ કરીને કોવિડ પછી તમે જુઓ તો લોકો પોતાની હેલ્થ ઉપર ઘણું બધું ઇન્વેસ્ટમેન્ટ કરે છે.
આવી ગઈ છે, હા. યસ, રાઈટ. વધારે આમ ફોકસ કરે છે અને ઇન્વેસ્ટમેન્ટ કરે છે.
યસ, લોકો જીમમાં જાય છે, લોકો યોગા કરે છે.
હા. હમ
તો આ બધી વસ્તુથી શું થાય છે કે આપણું બોડી અને આપણી ઇમ્યુનિટી સિસ્ટમ સુધરે છે, પણ તમારી આસપાસનું વાતાવરણ, પેરીફરી, એની હેલ્થ માટે તમે શું કરો છો?
હમ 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 બરાબર છે.
તમારી અત્યારે લોકોની લાખો કરોડોની પ્રોપર્ટીઝ હોય છે, તો એની હેલ્થ માટે આપણે કંઈ કરતા નથી. અને આ એવા એક્સટર્નલ ફેક્ટર્સ છે કે જેને હિસાબે હેલ્થ ઉપર બહુ ખરાબ માઠી અસરો પડે છે.
હમ રાઈટ.
જેમ કે હું તમને ઉદાહરણ આપું કે birds છે, તો બર્ડના જે ડ્રોપલિંગ્સ હોય છે એ ડ્રોપલિંગ્સ સુકાઈ ગયા પછી પણ હાઈએસ્ટ એ ટ્રાન્સમિટ કરે છે એના વાયરસ.
હમ હમ ઓહો. હમ.
ખાસ કરીને આ વાયરસ છે એ નાના બાળકોમાં, ઉંમરલાયક લોકોમાં, જે લોકોને હેલ્થ રિલેટેડ ઇશ્યુઝ હોય એમાં HPS કહેવાય, હોન્ટા વાયરસ છે, એ હાઈલી ટ્રાન્સમિટ કરે છે.
હમ. ઇસ્યુ રહે. હમ. હમ. યસ.
એવી જ રીતે જો તમે ઉંદર કે કોકરોચ જુઓ તો ઉંદર છે એ 32 જાતની અલગ અલગ રોગો ફેલાવે છે માણસોની અંદર, જે આપણને ખબર હોતી નથી.
હમ. હમ. ઓહો. હમ.
હેલ્થ રિલેટેડ બહુ મોટા ઇશ્યુઝ થાય છે ઉંદરને રિલેટેડ.
હા, બરાબર છે. હમ.
એવી જ રીતે કોકરોચ છે, તો કોકરોચ એ સૌથી મોટો ફેક્ટર છે આજે ફૂડ પોઈઝનિંગનો.
હમ. હમ.
તો જે પણ જગ્યાએ તમે, હું તમને એટલી પણ અવેરનેસ આપવા માગું કે તમે કોઈ પણ જગ્યાએ ફૂડ લેતા હોય તો ફૂડ લેતા હોય ત્યાં પણ જો તમારે પોસિબલ હોય તો તમે ચેક કરો કે તમે એવી જગ્યાએથી ફૂડ લ્યો છો કે જ્યાં પ્રોપર પેસ્ટ કંટ્રોલિંગ થાય છે.
હમ. યસ.
કેમ કે આ બધું એવું છે કે જે સાયલન્ટ પોઈઝન છે એ તમને એટ અ ટાઈમ નથી આઈડિયા આવતી, પણ ઘણી બધી વખત તમે એવું સાંભળતા હશો લોકોને કે તમને એમ કે કાંઈ હતું નહીં પણ સવારે તકલીફ થઈ ગઈ, અચાનક ફૂડ પોઈઝનિંગ થઈ ગયું, અચાનક તાવ આવી ગયો.
પોઈઝન છે, હા, રાઈટ. હમ. અચાનક, હા. હા.
તો આવું બનવાનું રીઝન શું?
હા, રાઈટ.
આવું બનવાનું રીઝન ખાલી ને ખાલી ફૂડ નથી, પણ જે દૂષિત થયેલું ફૂડ છે એ ફૂડ એનું મેઇન સોર્સ છે.
હમ. હમ. હા, કારણ.
જ્યારે કાંઈ પણ કોકરોચ કે પછી ઉંદર, આ લોકો જ્યારે જેમ કે ઉંદરનું જે યુરિન છે એ એકદમ હાઇપર સેન્સિટિવ છે, એના હિસાબે ઘણા બધા રોગ ટ્રાન્સમિટ થાય છે.
હમ. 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 થઈ શકે છે, હા.
કોકરોચમાંથી ઘણા બધા રોગ ટ્રાન્સમિટ થાય છે.
હમ.
આવું ફૂડ જાણે અજાણે જ્યારે આપણી ઇન્ટેકમાં જાય ત્યારે આપણે બીમાર પડીએ છીએ.
હમ. બરાબર.
તો આ થઈ ગયું એક.
હમ.
અને ત્રીજી વાત, અમે જે સર્વિસ આપીએ છીએ એ અમે આપીએ છીએ ટર્માઇટ રિલેટેડ.
હમ.
ટર્માઇટ રિલેટેડ અમે બે સર્વિસીસ આપીએ છીએ. એક પ્રી કન્સ્ટ્રક્શન, જ્યારે તમારું સ્ટ્રક્ચર ઊભું થતું હોય કન્સ્ટ્રક્શન પહેલાં, અને બીજું છે પોસ્ટ કન્સ્ટ્રક્શન, એટલે કે જે આપણું જ્યારે સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું હોય પછી.
હમ. હમ. ઊભું થઈ ગયું પછી.
ટર્માઇટ એવી વસ્તુ છે સાહેબ કે એ હેલ્થ રિલેટેડ ઇશ્યુઝ ક્રિએટ નથી કરતું માણસની અંદર, પણ એ પ્રોપર્ટીના હેલ્થ રિલેટેડ ઇશ્યુઝ કરે છે.
હમ. હમ. હા, બરાબર છે, હા.
જ્યારે લોકોની લાખો કરોડો અબજો રૂપિયાની પ્રોપર્ટીઝ હોય એને ઘડીકમાં ટર્માઇટ પૂરી કરી નાખે.
પ્રોપર્ટી હોય. હમ.
તો મેઇનલી અમે આ ત્રણ સર્વિસ આપીએ છીએ. ટર્માઇટ વિશે થોડું એડ કરીશ કે ટર્માઇટનું અસ્તિત્વ માણસ પહેલાંનું છે, એટલે કે 250 મિલિયન યર્સ પહેલાંની ટર્માઇટ એક્ઝિસ્ટ કરે છે, એટલે કે ડાયનાસોર પહેલાંની, જ્યારે માણસો તો પછી આપણી ઉદ્ભવતી થઈ છે, એટલે આપણા કરતાં પણ જૂની છે.
ઓહો. હમ. ડાયનોસરથી પહેલા, હા. હા, બરાબર.
તો એ એટલી હઠીલી વસ્તુ છે કે એને તમે હા તરત કિલ નથી કરી શકતા, પણ એને સામે તમે પ્રોટેક્શન લઈ શકો છો, એને રોકી શકો છો.
હમ. મારી ના શકે, કિલ ના કરી શકે. હમ. હમ. રોકી શકે.
ઓલું કહેવાય ને કે પૂર આવ્યા પહેલાંની પાળ બાંધવા જેવી વાત છે.
પાળ બાંધી લેવી, હા. હા.
તો મેઇનલી ઓમકાર સર્વિસીસમાં અમે ત્રણ સર્વિસીસ આપીએ છીએ: bird management, general pest management અને ટર્માઇટ ટ્રીટમેન્ટ.
હમ. હમ.
દોસ્તો, ખાસ કરીને ઓમકાર સર્વિસમાંથી આપણી સાથે જ આજે સાગરભાઈ, જે જણાવશે કે એકચ્યુઅલમાં મટીરિયલ કયું યુઝ કરે છે. સાગરભાઈ, આપણે ઓમકાર સર્વિસમાં જે મટીરિયલ આપીએ છીએ કયું આપીએ છીએ?
આપણે ઓમકાર સર્વિસીસમાં મેઇનલી એસએસનું બધું મટીરિયલ યુઝ કરીએ છીએ, SS 304નું. કેમ કે આને નેટમાં બી આપણે જે નેટ બેસ્ટ ક્વોલિટીની જે નેટ માર્કેટમાં અવેલેબલ છે ને એ નેટ યુઝ કરીએ છીએ.
બરાબર છે.
આમાં બીજું એવું થાય છે કે ઘણા લોકો એસએસના મટીરિયલ વિશે કહે છે, પણ ત્યારે જે લોકો જ્યારે ફિટિંગ કરવા આવે ત્યારે એસએસનું મટીરિયલ યુઝ નથી કરતા. આપણે ટોટલી બધું એસએસનું મટીરિયલ યુઝ કરીએ છીએ.
ઓકે, તો ભગીરથસિંહ, લોકોને ઓમકાર સર્વિસ શું કામે સિલેક્ટ કરવી જોઈએ?
તો એમાં નીરવભાઈ, મારું કહેવાનું એ છે કે માર્કેટ છે ને બહુ અનઓર્ગેનાઇઝ છે. ઘણા બધા અનઓથોરાઇઝ લોકો માર્કેટમાં અત્યારે કામ કરી રહ્યા છે.
બરાબર.
ન યુઝ કરવાની દવાઓ અને કેમિકલ જે ખેતીવાડીની દવાઓ છે એ રેસિડેન્સમાં પરમિશેબલ નથી, છતાં લોકો વાપરે છે.
વાપરે છે, હા.
જ્યારે આપણા જેવી સર્વિસીસ જે લોકો કરે છે રાજકોટની અંદર, અમે ઓથોરાઇઝ કેમિકલ અને ટ્રેન્ડ પીપલ સાથે અમે કામ કરીએ છીએ, જેનાથી અમે એટલું ધ્યાન રાખીએ છીએ કે લોકોની હેલ્થ ઉપર દવાની ખરાબ અસર ન આવે. ઇન્સેક્ટ્સ રોકો અને પછી દવાની ખરાબ અસર આવે તો તમે એક કરવા જાઓ ને બીજું તમે તકલીફ ઊભી કરો છો, બરાબર?
બરાબર છે, હા, રાઈટ.
તો મારું કહેવાનું એ છે કે જેમ પિત્તળ પણ પીળું છે પણ સોનું પણ પીળું છે, તો પિત્તળના ભાવમાં સોનું નથી આવતું.
હા, નથી આવતું, નથી આવતું, બરાબર.
એવી જ રીતે સારી સ્ટાન્ડર્ડ ઓર્ગેનાઇઝેશન સાથે તમે કામ કરશો તો એ લોકોનું કોસ્ટિંગ જ 60 to 70% દવાનું અને સર્વિસીસના મેન પાવરનું હોય છે. એના હિસાબે જે કંઈ પણ સર્વિસીસ ચાર્જ હોય છે એ અમે લેતા હોઈએ છીએ.
બરાબર.
તો લોકોએ સમજવું જરૂરી છે કે સારી જગ્યાએ સારા લોકો પાસેથી કામ કરાવશો તો જ તમને જે તમારો ગોલ છે રિઝલ્ટ ઓરિએન્ટેડ કામ મળશે.
રિઝલ્ટ જે છે એ મળવાનું જ મળશે,
તો એના માટે થઈને અમે માર્કેટમાં અવેલેબલ છીએ.
બરાબર.
અમારા કોન્ટેક્ટ નંબર અને અમારા ઈમેલ પર તમે અમને પહોંચી શકો છો.
બરાબર છે. તો દોસ્તો, ઈમેલ એડ્રેસ અને કોન્ટેક્ટ નંબર બંને મેં ડિસ્પ્લે કરી દીધું છે. એક નંબર પણ તમે જણાવી દો જેથી કરીને લોકો કોલ પર વધારે માહિતી મેળવી શકે.
84692 90009 અને 97271 00005, આ બે નંબર 24/7 અવેલેબલ રહેશે અને ઈમેલ આઈડી અમારું ડિસ્પ્લે પર છે જ, તમે લોકો અમારા સુધી પહોંચી શકો છો. Thank you.
Okay દોસ્તો, તો તમારે જ્યારે પણ બર્ડ નેટની અથવા તો પેસ્ટ કંટ્રોલની જરૂર પડે તો એકવાર ઓમકાર સર્વિસને ખાલી કોલ કરીને જોવો, કેમ કે 100% રિઝલ્ટ અહીંથી તમને મળવાનું છે. ખાસ કરીને ઘણી બધી સારી સારી બ્રાન્ડ સાથે એમને કામ પણ કરેલું છે, જે તમે વિડીયોની અંદર જોયેલું છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મેં બધી જ માહિતી ઓલરેડી આપી દીધી છે. અને આપણે પણ મળીશું દોસ્તો એક નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે અને નવી જ જાણકારી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.